મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જ હો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો અમારો નવો વ્લોગ ને વાગ્યા હટાણે 11:30. આપણે જો બધું કામ થઈ ગયું હે ને જાજા દી આપણે વ્લોગ પાછો સ્ટાર્ટ કર્યો હે. ને ચા આપણા બેન હુતા હે ને બેન હુતા હોય ને તો જ બધું કામ થાય, નહીંતર કંઈ કામ થાય નહીં. નકર આ બેન છે ને આપણે આડા આડા જ આવતા હોય. હા, હજી તો એને હું હે 11:30 વાગ્યા તોય હું હજી. હે, આખું તો ખોલો તમે, આખું તો ખોલો, એટલા બધા ધુસા ઓઢી લીધા તમે તો. એ ઓ, ગુડ મોર્નિંગ ચકુના, ગુડ મોર્નિંગ. મારો દીકરો ઉતે, મારો લાજુનો ઉતે, મારો કલેજો ઉતે. એ એ ઓ ઓ. 11:30 થયા નો ગાલ હવે છે ને પંખો બંધ કરી દઉં ને આ છે ને દરવાજો હે ને સીતરીનો ખોલ નાખું તો જ મેડમ ઉઠશે, નકર આપણા બેન છે ને ઉઠશે નહીં. ત્યાં ઉઠે ને આપણે ઉઠાડીએ ને તો તઈ રોવાનું ચાલુ કરે તો પછીની ગાડી પાટે ન સડે. એકલી એકલી ઉઠે ને તો જ મેળ આવે. જો એકલા એકલા ઉઠા હે. પછી હું ખાલી હું કહું વ્લોગ ચાલુ કરી લઉં ને તો હું બોલું ને તો અવાજ આવે ને તો ઉઠવી હોય તો ઉઠી જાય. જો ઉઠે પટક પટક જોવે. મારો દીકો છે, મારો દીકો. તો હાલો હવે હે ને આપણે બેનને નાસ્તો બાસ્તો કરાવીએ કે કાંડાવરા કરીએ ને બપોરનું રાંધવાનું બાકી છે હજી. હા, આવું છે, આવું છે. એમાં પાછું આપણે કહીએ ને કે મને ઘોડિયામાંથી લ્યો તો જ લેવાનું, ધરાથી લઈએ ને તોય હે ને બેનને રોવું આવી જાય. નહીં આવું વાલો વાલો કરું, દીકુને વાલો વાલો કરું, અગુડાને વાલો વાલો કરું. હા, તો હજી છે ને એનું આવવાનું મૂડ નથી. બરક છે ને ત્યાં આપણે લેવાનું. હા, આવું તો હાલો હવે હે ને હું એને લઈ લઉં ને પાછા આપણે મળીએ થોડીક વારમાં મિત્રો. કેમ લોવે દીકો, કેમ લોવે? હાલો આવે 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 દીકો આવે, મારો ચકુનિયો આવે, મારો ભતુનિયો આવે. ઓહો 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 ઓહો. હા, હાલો હાલો હાલો. ઉઠી ગઈ છે ને એ ટીવી ચાલુ કરી દીધી ને તો ટીવી જોવે ને તો હું કહું ઘડીક રમે ને તો હું કહું શાક વઘારી નાખું ને. આપણે જો પેલા હે ને ડુંગળી કાઢી હતી તો હું કહું ઓરો ને કરી નાખું, કહું લીલી ડુંગળી છે ને તે કંઈક રીંગણું પડ્યું હતી પણ ટમેટા નતા. પછી હું કહું ટમેટા વગર છે ને ઓરો રૂપારો થાય નહીં તો ઘાલો હે ને રીંગણા બટેકાનું શાક કરી નાખું. આપણે જો રીંગણા બટેટા સુધારી નાખ્યા હે ને.
બકાલું કંઈ હતું નહીં તો હું કહું આજે સેલું શાક કરી નાખી, પાછા સાંજે તો હે ને બકાલું આવી જાહે. કેમ કે કાલે અમારે રહેવાનું હે રોજો, રહેવો તો આજે જ, પણ હે ને સવારે ઉઠાણું નહીં, નીંદર આવી ગઈ ને એમાં આરો થઈ ગયો. તો કે વાંધો નહીં, હવે છે ને કાલે રોજો રહેવું ને બકાલું બધું લેવું જોઈએ, કેમ કે રોજો ખોલવામાં આપણે રાંધવામાં બધું જોતું હોય થોડું થોડું. તો હું કહું આજ સાંજે લઈ આવીએ ને તો પછી કાલે રહ્યું. ને આજ ઉઠવામાં ય મોડું થઈ ગયું કે અમારે છે ને બાજુમાં અમારે હગા રહીએ ને ત્યાં અમારે બેહવા જવું હતું. તો પહેલાં એના પપ્પાએ ફોન કર્યો તો એને કીધું કે વાંધો નહીં, કે 11 વાગે ફોન કર્યો ને કે અમે જાગીએ, તમે આવો ઈ કેમ. તો અમે ખાઈ પીને ઘરેથી નીકળ્યા ને તો રાતના 11:30 વાગી ગયા. તો એના ઘરે ગયા ને તો બહારથી દરવાજો બંધ, અંદર લાઇટ બાઇટ બધું બંધ. તો અમને એમ કે હુઈ ગયા, તો ક્યાં ઉઠાડવા. તો અમે ઘરે આવીને અમે હુઈ ગયા. હુઈ ગયા તો 5-10 મિનિટ થઈ તો પાછો એના ઘરેથી ફોન આવ્યો કે કાં તમે બેહવા ન આવ્યા, અમે તો વાટ જોઈએ. તો એના પપ્પા કે અમે તો આવ્યા હતા, પણ ઈ કે તમે લાઇટ બંધ હતી કે, તો અમે કે બીજાના ઘરે બેહવા ગયા હતા કે. હું ત્યાં જ કે ને મેં દરવાજો ખોલ્યો ને તો બહારથી બંધ હતો, પણ મને એમ કે કોઈ કે બહારથી બંધ કર્યો છે હું કહું. પછી એમાં ને એમાં જો ફોનની રિંગ વાગી તો તુબાઈ ઉઠી ગઈ, આહાને ઉઠી ગઈ ને પછી અમે થોડીક વાર વાતો કર્યું ને બે બેનું હે ને ધીંગા મસ્તીએ ચડી ગયું. તેમાં ને એમાં છે ને 1 વાગી ગયો ને પછી 1 વાગે અમે હુતા ને તો હે ને એલાર્મ વાગ્યો ને એલાર્મ રાખ્યો તો ને તો હે ને આંખ જ ન ઉઘડી. હવે બે દી થયા છે ને ટાઢું ઓછી પડે છે, તોય કોણ જાણે ખબર નહીં કેમ નીંદર આવે છે એટલી. તો એ વાટું થઈને આજ છે ને ઉઠાણું નહીં. કાલે ઇન્શાલ્લાહ આપણે રોજો રાખવાનો હોય, કાલે વહેલા ઉઠી જ જાહું આપણે. ને જે આપણે બેને ઉઠી ગયા ને ટાઈટ ઓછી તો એ સ્વેટર પહેરવું છે નહીં બેનને. આ છે ને ફરાક વાળું સ્વેટર છે ને તેને બહુ જ ગમે. હું કપડાં ધોઈને એમાં ઓલામાં રાખી દઉં ને કબાટમાં, તોય પોતે લઈ આવે. કબાટ જઈ કોઈ પણ ખોલે ને તો જઈને ફરાક લઈ આવે ને એમ કે મમ્મી મને ફરાક પહેરાવી દે. તો આજે જો એકદમ ગરમ હે તો એને પહેરવું. બે દી થયા તો એકદમ એટલે એકદમ માનને કે ટાઈટ છે જ નહીં જાય નામું નિશાન. કા બેન, ઠંડી લાગે છે? તુબા, તુબાનું ધ્યાન તો ટીવીમાં જ છે. તુબા, વાવા ક્યાં? તુબાનું વાવા ક્યાં? એ ભાઈ, વાવા શું જોવે? અલ્લા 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 અલ્લા. ને હે ને આહાનાની પરીક્ષા હે, વિચાર તો હતો કે અમારે પોરબંદર જવાનું હે ઈદ ઉપર, પણ આહાના કે મમ્મી મારે કે હે ને પરીક્ષા નથી પડી, ટેસ્ટ હે. તો હવે આજ ગઈ હે કઈ પોરબંદર, અમારે તો જવાનું કંઈ નક્કી નથી ને પપ્પા જાહે એકલા, અમે મમ્મી દીકરી ઘરે એકલ્યું રહીએ. પણ આહાનાને જવાનો હરખ વધારે હતો, કેમ કે આ ઈદમાં છે ને ચોકલેટ ને આપે ને તે છોકરાનો હરખ થાય કે મમ્મી ચોકલેટ આપી તો મારે ઈદ ઉપર જવું હે. તો પણ એની પરીક્ષા હે તો આજે બપોરે આવે ને તો ખબર પડે કે એની રજા હે, એટલે શું કહેવાય, પરીક્ષા હે કે નથી. જો પરીક્ષા નહીં હોય ને તો કદાચ ને અમે જાહું ને જો ઈ હે ને તો નહીં જાય, તો એના પપ્પા એકલા જ જાહે ને અમે મમ્મી દીકરી ઘરે રહેશું. કા બેન? કા બેન? ગાલ ઉપર મચ્છર કરડી ગયો તુબાને તો.
તુબાને તો મચ્છર કરડી ગયો અહીંયા. બકો ભરી ગયો. કેમ ભરી ગયો બકો? હાલો, હવે આપણે શાક વઘારી નાખીએ બપોરનો. ને રોટલા તો ઘડવાના છે નહીં, કેમ કે લોટ ને તો પૂરો થઈ ગયો. અને પપ્પાને કાલે કીધું, પણ પપ્પા છે ને ભૂલી ગયા. વાંધો નહીં, આજ છે ને હું રોટલી બનાવી નાખી. એટલે રીંગણા બટેકાનું શાક ને આપણે રોટલી બનાવવાની છે, રોટલા નથી બનાવવાના. બાજરો ખતમ. આમે તુબાને બાજરો ભાવે, આહાના તો બાજરો ભાવે જ નહીં. આહાના હાટુ થઈને મારે રોટલી છે ને બે ત્રણ કરવી જ પડે. એના હાટાને છે ને બધે હાટુ આજે રોટલી બનાવી નાખ્યું. હવે છે ને આપણે શાક વઘારીએ. આપણા બેન આવ્યા છે. હા, બોલો, આવી ગયા છે બેન, શાક વઘારવા આવી ગયા છે. ઓ તુબા, ઓ ભૂ પીવું ભૂ? ઈ નો અડાવાય ચકુબાઈ, ઈ નો અડાવાય. હાલો. હવે જ્યાં સુધી રાંધીને ત્યાં સુધી તુબા અહીંયા જ ઊભી રહે, મારી ચોકીદારી કરવાની, મમ્મીનું ધ્યાન રાખે. નહીં, મમ્મીનું ધ્યાન રાખવા આવે કે તું મમ્મમ બનાવતા શીખવા આવે? હા, તો અહીંયા ન બેહાય, મારે રાંધવું. હાલો, એને સ્ટેન્ડ ઉપર બેહવું જોઈએ. એટલે કેવી છે, ભપ થઈ જવાય. હો છુમ, મમ્મી કેમ કરે છુમ? હાલો, હવે આને બગાવીને હું હેઠી ઉતારું ને આપણે હે ને શાક વઘારી નાખીને વિડીયો છે ને અહીં થોડીક વાર આપણે બંધ કરી દઈએ. તું બેહવા, પણ એના પપ્પાને છે ને થોડુંક સાંભળવામાં ફોનમાં મિસ્ટેક થઈ ગઈ, તો પછી અમે બેહવા ન ગયા ને પાછા કહેતા કે કાલે તમે આવજો પાછા. તો હવે કાલે તો હવે અડપ થાહે તો જાહું, નકર પછી નિરાંતે પછી હવે આપણે બે ત્રણ દી પછી બેહવા જાહું. નટાણ તો જો આપણે હે ને રીંગણાનું શાક નાખવાનું હોય તો આપણે હે ને વાતું ઓછી કરીએ, રીંગણાનું શાક નાખી દઈએ. હવે જો શાક નાખી દીધું હે ને તુબાએ નાસ્તો તો કરી લીધો હે, પણ આ છે ને દૂધ વૈધું હે ને દૂધ એવા હાટું વૈધું હે કે રાતે મોડા હુતા ને તો તુબા છે ને રાતના એક બે વખત હે ને ઉઠે દૂધ પીવા હાટું. પણ કાલે મોડા હુતા ને તો એ હે ને ઉઠી જ નહીં. એના હાટું થઈને જો આ દૂધ એટલું બધું વૈધું હે. વિચાર તો કર્યો તો કે ખીર કરી નાખું, પણ ખીર કરીને તો એમાં વાર લાગીએ. એના હાટા છે ને કેરા પડ્યા હે, કેરા અમે હે ને બે વૈધા હે ને આમ તો હે ને કેરાનું જ્યુસ બનાવી નાખું ને તો એને નાસ્તો તો કરી લીધો હે. હજી તો એનું મોઢું ચાલુ જ છે. એને હે ને હું કે સકલાની જેમ થોડું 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 ચાલુ જ હોય એનું મોઢું. હે ને કહો કેરાનું જ્યુસ બનાવી નાખું ને તો અમે મમ્મી દીકરી બે હે ને પી લે, કેમ કે મને છે ને સવારે વહેલા ઉઠ્યા હોય ને પછી અટાણે લાગે ભૂખ. તો હું કહે ને મને ભૂખ લાગી ને તો મમ્મી દીકરી બે છે ને કરી લે, આગળ દૂધ ઢોરાઈ જાય. એ જો અમે હે ને બહારનું ઘી નથી લેતા મિત્રો, કેમ કે અમારું દૂધ છે ને એકદમ મસ્ત આવે છે, મલાઈ બહુ અસલ ઉતરે છે. તો હું હે ને ઘી તો હે ને હું ઘરે જ બનાવું હું મલાઈ કાઢીને. આજ ને આજ છે ને આ એક ડબલું ભરાઈ જાય શ્રીખંડનું. તો ઘરમાં ખાધા પૂરતું તમારે ઘી હાલે, રોટલીમાં ને છોકરીમાં છોકરીઓ ગળ ને ઘી ને ખાતી હોય અને વધારે જો કંઈ બનાવવું હોય ને તો જ હે ને ઘી લેવું પડે, બાકી તમારે હે ને આ જ ઘીમાં હાલે હે. અટાણે જો અમારે તર નીકળી ગઈ છે ને હવે હું હે ને જ્યુસ બનાવી નાખું ને જો હું જ્યુસ કેમ બનાવું, એક કરોસિયો દૂધ હોય એમાં હે ને 1થી 2 કેળા નાખી અને 3થી 4 હે ને ખજૂરની પેશી નાખી. એટલે હે ને હું ખાંડ ન નાખું, ખાંડ ઓછી નાખું, કેમ કે આપણા બેન છે ને હજી હમણાં જ હાજા થયા હે. એને બદામ શેક નહીં પણ બધા કેરા શેક બનાવી લીધું હે. મમ્મી દીકરી બેએ જો કપ ભરી લીધો હે. હું કહું હવે છે ને તુબાને પીવડાવી દઉં અને હું એ પી લઉં તો હે ને શાક પાકી જાય ને પછી મારે છે ને એક રોટલી ઘડવાની જ રહે. ને આપણે બેન તુબા મમ પીવું છે મમ? તુબાને તો બગાવી બગાવીને પીવડાવી, નકર તો પીહે જ નહીં ને તો વળી નહીં ભાવે. એવા નખરા કરીએ પીવા ટાણે તા. જો રોટલીનો લોટ બાંધી લીધો છે, પણ આપણે રોટલી હમણાં નહીં બનાવીએ, થોડીક વાર રહીને બનાવીશું, કેમ કે અટાણે વાગ્યા છે 12:30 ને આપણે હે ને આહાનાની વાટ જોઈને આ બેનને ધૂળ ખાવાનું જ કામ હે, જોઈ લે. હેક છી આ બારોબારથી કાકડા વીણીને આવીને અહીંયા આવીને ખાય છે હવે. હા નહીં નહીં છી હે છી હા હા હા. દરવાજો ખોલીને બહાર નીકળી જાય, પછી કાકડા વીણી વીણીને મોઢામાં નાખે. હા છી હે છી હે હે. એ કે ખાવાની વસ્તુ હે નહીં, હાલે વાર ના ખાલે કામ કરો. હાલો ચતુબા બેન હંજવારી કાઢશે, મમ્મીને મદદ કરશે. અહીંયા અહીંયા બેન અહીંયા લે, હું તો હજી વખાણ કરું તો બેન તો મોટી ભાગી ગયા. એ તુબા બેન કામના આરસુડા. કામ સિંધુ તો ઉપર ચડી ગઈ. એ તુબા, કેમ કામ નથી કરતી? ટીવી જોવી છે. એના ફેવરિટ ડાગલા આવી ગયા એટલે હવે હુતી હુતી પડી પડી જોયા કરશે. આજ સોમવાર હે, ચૂહે કો બુખાર હે. એ ચીકુબાઈ, હું હવે છે ને કાકડા વીણીને નાખી આવું બારોબાર, નકર પાછા ગોતીને મોઢામાં નાખી લે હે. રાહાનાને જાવું હે ઈદ કરવા ને સરને પૂછીને આવી, તેને કીધું કે નહીં, તારી પરીક્ષા ચાલુ હે, રજા નહીં મળે, એટલે બેન હવે રીસાણા હે. રાહાનાને જાવું હે. દફતર તો કાઢ પેલા. એ થોડું આ તો પરીક્ષા હોય તો થોડું કઈ જવાય. અત્યારે આપણે હમણાં ગયા હતા. પણ પપ્પા હોય તો જવાય ને, પપ્પા પોરબંદર જાહે ને. પપ્પા રાતના મોડા મોડા આવે, રોકાઈ જાય કે નક્કી ના હોય. હું કરું હવે? પરીક્ષા આવી, નાહાનાને બાના ઘરે જાવું, પણ કેમ બાના ઘરે જાય? તું બા, તારે જાવું બાના ઘરે, પણ કેમ મોકલવી હવે? બેનની પરીક્ષા આવી ગઈ.
એ પાછી કાલે જ ઈદ ને કાલે જ પરીક્ષા.
એટલે હા પાડ્યું કે ના પાડ્યું? રજા દે કે નહીં દે?
જામનગર જાય કે પપ્પા ના.
હા તો રોવો, રીસાવ, ગમે કરો, પણ જવાનું કેન્સલ, કેન્સલ, કેન્સલ. કા તુબા, નથી જાવું ને તારે? તુબા, જાવું કે નથી જાવું? તુબા તેની મોજમાં જ હોય. તમે ગમે ત્યાં જાઓ, મને કંઈ ફરક ના પડે. મમ્મી બોલો. તો જો હવે આપણે છે ને રોટલી બનાવવાની છે મિત્રો. આહાન આવી ગઈ છે ને હવે એને લાગશે ભૂખ. આજે હું ખાઈને આવી?
વેજ પુલાવ.
વઘારેલા ભાત.
વેજ પુલાવ.
તો છે ને આહાનાને નિશાળેથી રજા મળી નથી, એટલે આપણે ઈદ કરવા જવાનું કેન્સલ થયું છે. હવે આપણે બનાવીશું રોટલી, કેમ કે આ બે બેનું થઈ ગયું હોય ભૂખી. શાક તો આપણે બની ગયું હોય, ખાલી રોટલી બનાવવાની બાકી છે ને આપણે લોટ તો બાંધીને રાખ્યો છે. હા ને આને તો જવાનો, હા, જાવું એટલે રોવું આવે છે. ચાલો મિત્રો, આપણે વિડીયાને કરીએ આજે એન્ડ. કાલે આપણે મળ્યું કાલે એક નવા વ્લોગમાં. તો આવજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તું બા દૂધું ના ઢોર દીકો. જોઈએ નથી એનું કંઈક જોઈએ, રેવા દે. એમાં થોડુંક હતું ને તો કે હું ઢોરીને જ રહું હવે. મમ છે મમ.